નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષે ભવ્યાતિભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત NPSS દ્વારા 51માં બાળમેળાનું 25થી 28 જાન્યુઆરી દરમિયાન આયોજન કરાયું છે. હરણી દુર્ઘટના બાદ બાળમેળામાં તકેદારીના ભાગરૂપે બાળકોને ક્ષતિ પહોંચી શકે તેવી તમામ સાહસિક રમતો, એક્ટિવિટી મોકૂફ રખાઈ છે. 25મી તારીખે સાંજના 4 કલાકે શહેરના મહાનુભાવો અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લના હસ્તે આ બાળમેળાના ઉદ્ઘાટનનું આયોજન કરાયું છે. સમગ્ર આયોજન સંદર્ભે આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં એનપીએસએસના ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વર્ષો સુધી જે બાળમેળાનું ભવ્યાતિ ભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યાં સયાજી કાર્નિવલ 2024 સમિતિનો 51મો બાળમેળો, એનું તારીખ 25થી 28 તારીખ સુધીમાં આયોજન કરવામાં આવેલું છે. હાલમાં જ જે એક દુર્ઘટના થઈ, હરણીની દુર્ઘટના, ત્યારબાદ બાળમેળામાં તકેદારીના ભાગરૂપે જે રમતો એવી હોય કે જેમાં બાળકોને થોડી પણ ક્ષતિ પહોંચી શકે તેવી તમામ રમતો અને તેવા તમામ એક્ટિવિટીઝને આપણે મોકૂફ રાખવામાં આવેલી છે અને એના બદલે બીજી તમામ ઘણી સારી એક્ટિવિટીઝ જેમ કે ટોક શો હોય, કોન બનેગા જ્ઞાનપતિ હોય અને તેવા સરસ જ્ઞાનવર્ધક એક્ટિવિટીઝનો આપણે એમાં ઉમેરો કરવામાં આવેલો છે. તારીખ 25 તારીખે સાંજે 4 વાગે શહેરના મહાનુભાવો અને વિધાનસભાના મુખ્ય દંડક માનનીય બાલકૃષ્ણભાઈ શુક્લના વરદ હસ્તે આ બાળમેળાના ઉદ્ઘાટનનું સમગ્ર આયોજન કરવામાં આવેલું છે, જે બાળમેળાની અંદર આશરે 7,000 જેટલા વિદ્યાર્થીઓ પ્રત્યક્ષ રીતે તથા 50,000થી વધારે વિદ્યાર્થીઓ પરોક્ષ રીતે ભાગ લઈ અને Vadodara અને મધ્ય ગુજરાતના અંદાજે 5 લાખથી વધારે લોકો આ બાળમેળાની મુલાકાત લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
બાળ પ્રમુખ વાસુ પ્રજાપતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા આયોજિત આ બાળમેળામાં આપ સૌને ખુલ્લું આમંત્રણ આપું છું. આ બાળમેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, આનંદ બજાર, ગેમ ઝોન જેવી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આનંદ બજારમાં પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને ગુણવત્તાસભર વાનગીઓનો તમને સ્વાદ માણવાનો મળશે. તો આ બાળમેળાનો તમે જરૂરથી માણજો. તો આ મારા વહાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે અને ભાઈબંધોનો સંગાત પણ છે. તો જ્ઞાનના રાહી બનીને માણજો આ 51માં બાળમેળાને. તો ચલો સબ જ્ઞાન કે રાહી બન કે ફિર મિલેંગે ચલતે ચલતે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.